નમસ્કાર, સદીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ બધાને. ઈશ્વર દ્વારા નિર્મિત, ઈશ્વર દ્વારા સંચાલિત મા અમરધામ આશ્રમના આંગણે આપ સૌનું ફરી એકવાર એક નવા જ વ્લોગની સાથે હાર્દિક સ્વાગત છે. આજે રાજકોટથી મહેમાનો પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. ચાલો મહેમાનો પાસેથી જાણીશું કે આ ગામથી આવ્યા છે અને કોનું શ્રાદ્ધ છે. શું નામ? પહેલાં તમારું નામ બોલો. તમારું
લ્યો.
રોવાનું હોય બાપા.
લે, રોવાનું હોય એમાં. નામ કયો તમારું હવે?
તમે અહીંયા ઠેઠ આવ્યા હો, પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા હો. તમે જેનું આજે શ્રાદ્ધ છે એ નિમિત્તે જ આવ્યા છો ને? અત્યારે એ આત્મા રાજી થતો હોય છે કે તમે એની પાછળ આવડું મોટું કામ કર્યું કે જે જગતે તરછોડી દીધેલા છે એવા લોકો માટે, એટલે એનો આત્મા રાજી થતો હોય, એટલે તમારે ખુશ થવાનું હોય અત્યારે. હાલો, તમે તમારું નામ બા?
મુક્તાબેન.
મુક્તાબેન,
વૈષ્ણવીબેન વણપરા.
મંજુલાબેન.
મંજુલાબેન.
સુનીતાબેન.
ચાલો, આ તો અમારા સ્વયંસેવકો છે જ.
એટલે એને હું ત્રણ એક હારે વહી ગયા હે ને કોરોનામાં, એટલે બહુ જ ત્રણ.
એટલે એને વધારે મમ્મી, ભાઈ ને ભાભી ત્રણ.
કોરોનામાં 3 જણા એક હારે વિયા ગયા છે એમ. તમારું નામ ભાઈ?
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ, રિદ્ધિબેન. કાંઈ વાંધો નહીં. તમે શું આ નામ શું હતું જેનું આ શ્રાદ્ધ છે?
પરસોત્તમભાઈ મોણપરા.
પરસોત્તમભાઈ મોણપરા.
મોટાભાઈ મારા, હું વલ્લભભાઈ મારું નામ.
તમારું નામ વલ્લભભાઈ, એટલે પરસોત્તમભાઈ મોણપરાનું આજે શ્રાદ્ધ છે, જે નિમિત્તે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે તમે આવેલા છો.
હા,
કેવું લાગ્યું આશ્રમ પર?
બહુ સરસ,
સરસ લાગ્યું? મજા આવી ને?
બહુ મજા આવી.
આનંદ થયો ને કે ભાઈ તમે જે આપ્યું છે એ લેખે લાગ્યું એમ, અને એ જે જીવાત્મા છે એ ખુશ થતા હશે ને એમ.
હા, હા, લેખે લેખે ધન્યવાદ દેવો જોઈએ કે આવા જે મેન્ટલ લોકો રખડતા હોય, જેનો કોઈ ધણી નથી, કોઈ ન હોય, એનો અમરધામ આશ્રમ આ જલ્પાબેને એનો હાથ પકડો અને બધાને સરસ રીતે અહીં સાચવે છે.
હા, એ તો કોઈ ન હોય. હા,
રહેવાની ખાવા પીવાની બહુ સગવડ સારી છે.
સ્વયંસેવકોનો સાથ સારો એમ.
હા, સ્વયંસેવકો આજુબાજુ ગામના બધાનો સહકાર બહુ છે.
અહીંયા છે ને દાદા, અહીંયા કોઈ પૈસા દેતા નથી કોઈને.
ફંડ ફાળો કાંઈ નથી, એ તો મેં સાંભળ્યું. હું હાઈતમ આઈટમ ઉપર આવ્યો ને તો અહીં મને એમ થયું કે આપણે શ્રાદ્ધ આ વખતે અહીંયા જ આવવું છે અને રસોઈ અહીંયા જ આપવી છે.
હા, અને કોઈને પગાર નથી આપતા. નિમિત્તે પ્રસાદ આપીએ એમ. અને હરમડિયા ગામવાળાનો તો ખૂબ અમારો સહયોગ મળેલો જ છે.
બહુ બહુ સહયોગ
જોકે આજુબાજુ બધા ગામના, કારણ કે કોઈ એક વ્યક્તિથી કાંઈ થાય નહીં એમ.
બધા. અમે વિદ્યા બહુ જોઈ જલ્પાબેનના, ત્રાકુડાના હમણાં પ્રસાદ દેવા બેનો આવ્યા હતા, એટલે બહુ એવું લાગ્યું કે ના, દેવું તો અહીંયા જ દેવાય આ જગ્યાએ.
હા હા, આયા હતા. એટલે એવું ન હોય એક વ્યક્તિ, આ જો તમે બધા આવો છો ત્યારે આ બધું થાય છે એમ.
હા, બધું લેખે છે એમ.
હા, એમ કાંઈ નહીં જો, અને
આ લોકોને જે ખાઈને જે આત્મા જે દુઆ દે ને એ અલગ જ પ્રકારનો હોય.
અલગ હોય. હા, એની કહેવાય ને કે એનો કંઈ પાર ન હોય એમ. કાંઈ નહીં, આવતા રહેજો અમરધામ આશ્રમ પર.
એટલે એ લોકો અમારા બધા જે જીવો પિતૃઓ છે એ પણ ખૂબ આનંદ કરતા હશે, આજે આનંદમાં હશે આ લોકો અમારી પાછળ.
ખુશ 100%.
કાંઈ નહીં, વિશેષ આપણે કાંઈ પૂછશું નહીં. ચાલો, બધાને જાજા કરીને જય મા અમર, સદદેવીદાસ. આવતા રહેજો અમરધામ આશ્રમ પર અને પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો એ માટે થઈ અમરધામ આશ્રમ સાથી પરિવાર સાથી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું. અને જે આત્મા પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ મોણપરા,
મોણપરા. અને અમારા ભાભી ભારતીબેન મોણો.
ભારતીબેન મોણપરા, રંભાબેન મોણપરા, જેઓના દિવ્ય આત્માને મા અમર તેમના ચરણોમાં વાસ આપે એવી પ્રાર્થના સાથે બધાને જાજા કરીને જય મા અમર, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
અને અમારા બા જય મા અમર, જય શ્રી.